બધો એ, પછી હા, બધો અમે ભાઈ બધો લાઈનમાં ઊભો રહો, પછી વચ્ચે આમ ફોટો લઈ લઈએ. બધા ગેટ આમ આખો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ના, શું શું મેળવો?
અમે આશ્રમમાં ભજન કરવા આવ્યા છીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે અમારું મંડળ
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. દત્ત દરબાર આશ્રમ પાનછા મિની સત્તાધાર, મહંત શ્રી ભરતગીરી બાપુ, ગુરુ શ્રી ગૌરીગીરી બાપુ, એમના મંદિરમાં અમે આજે ભજન કરવા આવ્યા છીએ. આજે સરસ પૂનમનો દિવસ છે. જય શ્રી કૃષ્ણ.
બાપા, હું રખવા કરો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અમે ભજનમાં આવ્યા છીએ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ આટલા આવો, આ બાજુ આવો, અડધો. આ બાજુ. એ, આમ આવો એટલે ગેટ આવો, આવો. ઓય, ઓમ, ઓય, નહીં, મારા ભાઈ. ઓમ જતો રહો, ઓમ. લાઈનમાં. હવે ફોટો ચાલો.
જોડે જોડે નજીક ઊભા રહો તો હરખો ફોટો.
જય ગુરુદેવ.
અલ્યા બાપા. બે, બે, બે.
અડધો બેજો.
બા, પેલા ના બાજુ, પેલા ના બાજુ.